Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સવારે અથવા તો સાંજે જમવામાં લઈ શકાય તેવા મુઠિયા ઢોકળાની રેસીપી શેર કરવાની છું. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ એક આપણે બાઉલ લેવાનું છે, તેમાં આપણે એક વાટકી જેટલા પૌવા લેવાના છે, જેને આપણે 2 થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લેવાના છે અને પાણી કાઢી નાખવાનું છે આપણે. હવે તેમાં આપણે 1 થી 2 ચમચી જેટલું પાણી એડ કરીને તેને સાઈડ ઉપર રાખી દેવાના છે પલાળવા માટે. એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે એક નંગ લીલું મરચું લેવાનું છે, 5 થી 6 લસણની કળી લેવાની છે, એક ટુકડો આદુનો લેવાનો છે, 1 ચમચી જીરું લેવાનું છે અને કોથમીર લેવાની છે એક નાની વાટકી જેટલી. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાની પેસ્ટ તૈયાર કરી લેશું. બસ આવી અધકચરી જ આપણે વાટવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં મેં એક વાટકી ઘઉંનો કરકરો લોટ હોય, જે ભાખરીનો હોય તે લેવાનો છે આપણે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ લેવાનું છે અને સરસ રીતે લોટમાં મિક્સ કરી દેશું આપણે. આમ કરવાથી મુઠિયા એકદમ સરસ મજાના પોચા બનશે. હવે તેમાં આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે અને જે પલાળેલા પૌવા હતા સરસ રીતે પલળી ગયા છે તે આપણે તેમાં એડ કરી દેશું. હવે ખમણેલું ગાજર છે એક વાટકી જેટલું એડ કરી દઈ અને ચોપ કરેલી કોબીજ છે તે પણ આપણે એડ કરી દઈશું અને એક વાટકી દૂધી ખમણેલી છે તે પણ આપણે એડ કરી દેવાની છે. મારે અહીંયા વિડીયો સ્કીપ થઈ ગયો છે. હવે જે વાટેલી પેસ્ટ હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. 1 ચમચી ગરમ મસાલો એડ કરી દઈ. 1 ચમચી લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. 1 ચમચી વરિયાળી એડ કરવાની છે. 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. 5 ચમચી જેટલો અજમો એડ કરી દઈ. 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને ખાવાનો સોડા છે તે આપણે 5 ચમચી જેટલો એડ કરવાનો છે અને લીંબુનો રસ આપણે ઉપરથી એડ કરી દઈ. અત્યારે મેં અડધા લીંબુનો રસ એડ કરેલો છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરી દઈ અને હવે સરસ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો અને સરસ મજાના આપણે મુઠિયા તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં કાણાવાળું સ્ટીલનું પ્લેટ લીધેલી છે, તેને મેં તેલથી ગ્રીસ કરીને રાખેલી છે. હવે આપણે તેલવાળો હાથ કરીને તેમાંથી એક લુવો લઈને સરસ મજાના મુઠિયા વાળી લેવાના છે. તેવી રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લેશું.
તમે જોઈ શકો છો બધા મુઠિયા વળાઈ ગયા છે. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે તેને મૂકી દેવાના છે અને ઢાંકણ ઢાંકીને આપણે 12થી 15 મિનિટ માટે તેને સ્ટીમ થવા દેશું. હવે આપણે ચેક કરી લઈ અને આવી રીતના છરીની મદદથી આપણે ચેક કરી લેશું, ક્યાંય ચોટતા નથી, એટલે સરસ રીતે બફાઈ ગયા છે. હવે તેને થોડાક ઠંડા કરીને ચોપિંગ બોર્ડ ઉપર લઈ લીધા છે. હવે તેનું આપણે કટિંગ કરી લઈ. એકદમ સોફ્ટ એવા જાળીવાળા મુઠિયા ઢોકળા તૈયાર થયા છે. હવે એક આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવે એટલે આપણે એમાં 2થી 3 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. રાઈ થોડીક આગળ પડતી લેવાની છે. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈ અને જે કટિંગ કરેલા મુઠિયા હતા તે પણ આપણે એડ કરવાના છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. ઉપરથી આપણે 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. તો છે ને સરસ મજાની રેસીપી સાંજ માટેની. હવે આ મુઠિયા ઢોકળાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ગ્રીન ચટણી અને ટમેટા સોસ સાથે સર્વ કરેલા છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.